આ છે ને અમારા ગામનો જ છે પ્રકાશભાઈ પ્રવીણભાઈ સરવૈયા. હવે એની આપણે મોવડી થયા હતા. મારા કાકાજીની છોકરી વેરાય એની સગાઈ કરી, તો હવે છોકરી ભાગી ગઈ, એનો વરસ દિવસ થઈ ગયો. હવે શું ખબર એને અમે કે ઘણી વાર સમજાવતા, અમારા ઘરે આવતો હતો કે ભાઈ સારી રીતે તેને સમજાવતા હતા કે ભાઈ તું બીજે પરણી જા. હવે ઈ વહી ગઈ તો વહી ગઈ, બરોબર. હવે એના હવે આખું જગ તો છોડાતું નથી. દર વખતે ઘરે આવીને આવી રીતે ધમકી મારતો હતો અમને કે ભાઈ મને એને ગોતી દ્યો કે. હવે અમને નથી ખબર એ ક્યાં ભાગે ભાગી ગઈ, એના કઈ સરનામા થોડા હોય. હવે અહીંયા હોય ક્યાં હોય કોને ખબર. હવે આપણે એની વાંહે આખી એની વાંહે આપણે બીજા કામ ન હોય. ભાઈ એને કહેતા હતા કે ભાઈ સારી રીતે કે ભાઈ તું બીજે પરણી જા, હજુ તું જુવાનો બીજી તારી રીતે પણ. અને બીજું એક કે પેલા હે ને એસિડ એને મારી છોકરી ઉપર નાખવા આવ્યો હતો એ, પણ એને એ છોકરી ભાગી ગઈ એના બાપુ પાસે, મારા મોટા ભાઈ પાસે, બરોબર. એની હાજરમાં હતા વર્ષાબેનો બેયને પેલા તો છોકરીને એને હે ને એસિડમાં હે ને મારી જ નાખવી હતી, અને પછી બેયને ઘરવાળીને હોતે છોકરી ભાગી ગઈ એટલે ભાગશાળી તે બી ટપીને વહી ગઈ, ડેલી ટપીને.
કેવી ઈજા થઈ છે બેનને?
ઘણી ઈજા થઈ છે. આ શરીરનો ભાગ આખો લેવાઈ ગયો.
માંગણી છે તમારી?
હવે એને સજા જ થવી જોઈએ.